આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે એઆઈએમઆઈએમ પાર્ટીના કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું એઆઈએમઆઈએમના પ્રદેશ ઉપાધ્યક્ષ સૈયદભાઈ મનસુરીના વરદ હસ્તે કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં વડોદરા દાહોદ છોટાઉદેપુર ડભોઈ સંખેડા વગેરે સ્થળોથી પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા બોડેલીના રહેવાસી અને એઆઈએમઆઈએમના કાર્યકર્તા એવા ઇલિયાસ બારોટ જિલ્લા પ્રમુખ અને બાબુભાઈ સળગે તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કર્યા હતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો દલિત સમાજના લોકો મુસ્લિમ નાગરિકો ઉપસ્થિત હતા દર્શક મિત્રો આપણે જણાવી દઈએ કે સહીદ મનસુર કે જેઓ મુસ્લિમ હોવા છતાં આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખાણ ધરાવે છે તેઓ કોઈ પણ સમાજના પડખે જરૂર ખડે પગે ઉભા રહીને લોકોની મુશ્કેલીમાં સહભાગી બને છે એવા સઈદભાઈ મનસુરીએ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ બોડેલી તેમજ છોટાઉદેપુરમાં પૂરજોશથી ચૂંટણી લડવાની તૈયારી પણ બતાવી છે

લોકોની સમસ્યાઓને સુલજાવવા માટે અને લોકોને મદદરૂપ થવા માટે આ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ તરીકે ઇતિહાસભાઈ બારોટ કે જેઓ બોડેલીના છે અને બોડેલી તાલુકાના બાબુભાઈ તળવી તરીકે બોડેલી તાલુકા પ્રમુખ તરીકે આજે ઉપસ્થિત કરવામાં આવ્યા છે ઓફિસનું આજે ઉદઘાટન કરીને જેટલા પણ મદદરૂપ થવાય કે જેટલા પણ જરૂરિયાતમંદ વાળા સમાજ છે એવા દરેક સમાજને મદદરૂપ થવું એઆઈએમઆઈએમ પાર્ટીના કાર્યકરોને વધુ તારાનું કામ રહેશે અને આગામી જે બોડેલીની અંદર નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે એ નગરપાલિકાની ચૂંટણીની અંદર પણ એઆઈએમઆઈએમ પાર્ટી સહભાગી બનશે એવી આપણે હું જાણ કરું છું સાથે સાથે એઆઈએમઆઈએમ પાર્ટીને આપ દ્વારા આપના માધ્યમ દ્વારા હું એક સર્વે જનતાને છોટા ઉદેપુરની જનતાને જણાવવા માંગુ છું કે આપ પણ એમઆઈએમ પાર્ટીને સહકાર આપો પ્રેમ આપો અને પોતાની પાર્ટી સમજીને આ પાર્ટીનો વિકાસ થાય અને આપણા સૌને મદદરૂપ મદદરૂપની એકબીજાને અને સર્વ નાતિ જાતિ ધર્મ ભેદભાવ વિના સૌ ભારતીયોએ મળીને આપણે આપણે સૌ ભેગા મળીને આગળ વધીએ એવી આશાઓ સાથે એમઆઈએમ પાર્ટીનું કાર્યાલય આજે ખુલ્લું મૂકવામાં